કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી જય.
ઓહો રે વાલો નાત નથી જોતો.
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 દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી.
દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
નાત નથી જોતો વાલો જાત નથી જોતો.
નાત નથી જોતો વાલો જાત નથી જોતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
શબરી બાઈ તો જાતના છે ભીલડી.
શબરી બાઈ તો જાતના છે ભીલડી.
ભીલડીના એઠા બોર પ્રેમથી આરોગતો.
ભીલડીના એઠા બોર પ્રેમથી આરોગતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
નરસિંહ મહેતા તો જાતના નાગર બ્રાહ્મણ.
નરસિંહ મહેતા તો જાતના નાગર બ્રાહ્મણ.
એને જઈ જેલમાં હાર પહેરાવતો.
તેને જઈ જેલમાં હાર પહેરાવતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
ગોરા કુંભાર તો જાતના કુંભારી.
ગોરા કુંભાર તો જાતના કુંભારી.
એના ઘેર રહી વાલો માટલા રે ઘડતો.
એના ઘેર રહી વાલો માટલા રે ઘડતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
રામદેવ તો જાતના દરજી.
રામદેવ તો જાતના
દર્શન દઈને વાલો દૂધ પી જાતો.
દર્શન દઈ વાલો દૂધ પી જાતો.
હો હો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો જાત નથી જોતો.
મીરાબાઈ તો મેવાડના રાણી.
મીરાબાઈ તો મેવાડના રાણી.
ઝેરના કટોરા પીવા દોડી દોડી જાતો.
ઝેરના કટોરા પીવા દોડી દોડી જાતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
સુખિયા જાતની માલણ હતી.
સુખિયા જાતની માલણ હતી.
સુખિયા જાતની માલણ હતી.
સુખિયા જાતની માલણ હતી.
એના ખોળામાં બેસી ફળ રે ખાતો.
એના ખોળામાં બેસી ફળ રે ખાતો.
ઓહો રે એ તો જાત નથી જોતો.
ઓહો રે એ તો જાત નથી જોતો.
ભગત દામાજી જાતના હરિજન.
ભગત દામાજી જાતના હરિજન.
હરિજનના રૂપે વાલો દેવ છુપાવતો.
હરિજન રૂપે વાલો દેવ છુપાવતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
રોહિદાસ જાતના ચમાર હતા.
રોહિદાસ જાતના ચમાર હતા.
રોહિદાસની મૂર્તિમાં વાલો જ સમાતો.
રોહિદાસની મૂર્તિમાં વાલો જઈ સમાતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
વિદુરજી જાતના દાસી પુત્ર હતા.
વિદુરજી જાતના દાસી પુત્ર હતા.
એના ઘેર જઈ વાલો ભાજી આરોગતો.
એના ઘેર જઈ વાલો ભાજી આરોગતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ગોપીઓ જાતની આહીર હતી.
ગોપીઓ જાતની આહિર હતી.
એના ઘરના માખ વાલો ચોરીને ખાતો.
એના ઘરના માખણ વાલો ચોરીને ખાતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
મધુમંગલ જાતના બ્રાહ્મણ.
મધુમંગલ જાતના બ્રાહ્મણ.
એના મોઢાની વાલો વેઠી છાસ પીતો.
એના મોઢાની વાલો એઠી છાસ પીતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
ઓહો રે વાલો નાત નથી જોતો.
કંચન મંડળ આનંદમાં ગાય છે.
કંચન મંડળ આનંદમાં ગાય છે.
કંચન મંડળ ભજન આનંદમાં ગાય છે.
કંચન મંડળ ભજન આનંદમાં ગાય છે.
દર્શન દેવાને વાલો દોડી દોડી આવતો.
દર્શન દેવાને વાલો દોડી દોડી આવતો.
હો હો રે વાલો નાત નથી જોતો.
હો હો રે વાલો નાત નથી જોતો.
દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી.
દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી.
હો હો રે વાલો નાત નથી જોતો.
હો હો રે વાલો નાત નથી જોતો.
નાત નથી જોતો વાલો જાત નથી જોતો.
નાત નથી જોતો વાલો જાત નથી જોતો.
હો હો રે વાલો નાત નથી જોતો.
હો હો રે વાલો નાત નથી જોતો. જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી અંબે માત કી જય.